લખતર ગ્રામ પંચાયત ખાતે લખતર શહેરના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં લખતર પાટડી દસાડા ધારાસભ્ય પી કે પરમાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત બહેનો દ્વારા ધારાસભ્યનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું તથા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પેવર બ્લોક, સીસી રોડ, ભૂગર્ભ ગટર, ચબૂતરો, સ્મશાનમાં હોલ, નાણાઓ સહિતના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજરોજ લખતર ગામના વિકાસ માટે સરકારશ્રીની જે યોજનાઓ છે એમાં ખાસ કરી એટીવીટી યોજના, આયોજન યોજના, નાણાં પંચ, ધારાસભ્ય ગ્રાન્ટ એવી વિવિધ ગ્રાન્ટમાંથી લગભગ સત્યાવીસ લાખ ચાલીસ હજારના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને છેતાલીસ લાખના કામોના લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ એક વર્ષની અંદર લખતર ગામે ગ્રામ પંચાયતના માધ્યમથી અઠ્ઠાણું લાખ જેટલી માતબર રકમના વિકાસના કામો થયા છે. ત્યારે ખાસ કરી આ વિકાસના કામોમાં પંચાયતની અંદર, ગ્રામ તળની અંદર ભૂગર્ભ ગટર હોય, પેવર બ્લોકના કામો હોય, નાળાના કામ હોય, એવા પ્રકારના વિકાસના કામો આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ રાખવામાં આવ્યું છે. ખાસ કરી અને આગામી પંદરમી ઓગસ્ટ લખતર મુકામે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાનાર હોય એ ના ભાગરૂપે આજે વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ રાખવામાં આવ્યું છે. આગામી જે આઠ દિવસ બાકી છે ત્યારે આ ગામ એ સ્વચ્છ ગામ બને એ રીતે સ્વચ્છતાના કાર્યક્રમો એ આપવામાં આવશે. એ જ રીતે હર ઘર તિરંગા ધ્વજ લગાવવાનો જે સરકારશ્રી એ જાહેરાત કરી છે ત્યારે દરેક ઘરે એ ધ્વજ લગાવવામાં આવે અને અમારી લખતર એપીએમસી ની અંદર જિલ્લા કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે ખાસ કરી લખતરના તમામ નાગરિકોની એમાં ઉપસ્થિતિ રહે એના ભાગરૂપે આજનો આ કાર્યક્રમ હતો. એમાં બહોળી સંખ્યામાં લખતરના પ્રજાજનો એ જોડાયા છે. એમાં ખાસ કરી અમારા જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય નંદુબેન, ગામના સરપંચ શ્રી રંજનબેન, તમામ પંચાયતના સદસ્યો અને અમારા તાલુકા અને જિલ્લાના આગેવાનો તેમજ પ્રજાજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આગામી પંદરમી ઓગસ્ટ જિલ્લા કક્ષાની ઉજવણી એ સારામાં સારી રીતે થાય અને લખતરનો તમામ નાગરિક એમાં જોડાય એના માટેનો આજનો આ કાર્યક્રમ થયો અને ખૂબ સારી રીતે પ્રભાવી કાર્યક્રમ થયો. એ બદલ ગ્રામ પંચાયતને હું લાખ લાખ અભિનંદન આપું છું. આભાર.